ગુજરાત રાજ્યમાં નગરપાલિકાઓ અને મહાનગર જૂનાગઢની ચૂંટણીની અત્યારે જાહેર થઈ છે. એ પૈકી આજરોજ માંગરોળ નગરપાલિકાની ચૂંટણીની સેન્સની પ્રક્રિયા માટે ગુજરાત પ્રદેશ ભાજપે, ભારતીય જનતા પાર્ટીએ આદરણીય ચંદ્રશેખર દવે સાહેબને, મારી સાથે બેન મધુબેન પટેલ છે. મધુબેન પ્રદેશ ભાજપના અધ્યક્ષ રહી ચૂક્યા છે. ચંદ્રશેખરભાઈ દવે મારી સાથે જે આવ્યા છે તેઓ ભાવનગર જિલ્લાના પ્રભારી છે અને પાર્ટીના ખૂબ સિનિયર આગેવાન છે. મારું નામ હિંમત પડસાળા છે. હું સુરેન્દ્રનગર ભારતીય જનતા પાર્ટીનો પ્રભારી છું. આજે આ સેન્સ પ્રક્રિયામાં આપણી પાસે કુલ 45 જેટલા ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટીમાં દાવો કર્યો છે. હવે પછી અમે આ દાવો જેટલા કાર્યકર્તાઓએ કર્યો છે એમાંથી સ્ક્રુટિની કરી અને એનું ચયન કરી સારામાં સારા શ્રેષ્ઠ ઉમેદવારોને પાર્ટીમાં ઉમેદવારી કરવાની તક આપીશું.
સાહેબ, ખાસ આ બાબતમાં શું?
પાર્ટી કાયમથી સ્વતંત્ર રીતે ચૂંટણી લડતી હોય છે. આ વખત પણ પાર્ટીએ દરેક વોર્ડમાં સ્વતંત્ર રીતે ચૂંટણી લડશે અને મને વિશ્વાસ છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં, પાર્ટીના પ્રમુખ CR Patil સાહેબના નેતૃત્વમાં પાર્ટી સમગ્ર માંગરોળ તો ઠીક છે, પણ જેટલી જગ્યાએ ચૂંટણી અને પેટા ચૂંટણી થઈ રહી છે ત્યાં દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે અને ખૂબ સારી મોટી લીડથી જીતીને આવશે.
હું મીના લલિત પરમાર, હું વોર્ડ નંબર 2માં હું ત્યાંની સભ્ય છું અને આજે જે અમારા જે અહીંયા ટિકિટ ઉમેદવાર કે જે અમે ટિકિટ લેવા માટે આવ્યા છીએ એ જ્યોત્સનાબેન છગનભાઈ પરમાર. ઓકે, 15 વર્ષથી એ અમારે ટિકિટ વિના, કોઈ હોદ્દા વિનાના કામ કરે છે. કોઈ પણ પ્રશ્ન હોય અમારા જે વોર્ડ નંબર 2ના, તો એ ટિકિટ વિનાના, હક વિનાના અત્યાર સુધી છે એ પ્રસ્તાવોને તે અત્યાર સુધી સોલ્યુશન કરતા હતા. બટ હવે હકથી ટિકિટ લઈને અમે એને આગળ કર્યા છે અને અમને આશા છે કે એના કાર્ય છે એ 15 વર્ષથી દેખાયા બાદ હવે છે એ હકથી અમને ટિકિટ મળશે અને અમે એમાં આગળ ને આગળ સુધારા કરશું.
કઈ રીતના ચૂંટણીની રણનીતિ રહેશે?
સર, કોંગ્રેસ કે ભાજપ, હું કોઈ પક્ષને પ્રાધાન્ય નથી આપતી, બટ જે કામ કરવું છે અને ટિકિટ મળ્યા પછી, ટિકિટ મળ્યા પહેલા પણ કર્યું છે અને મળ્યા પછી પણ જે કરવું છે તો એ પક્ષ છે એ આગળ રહેશે. કોઈ પક્ષને પ્રાધાન્ય આપીને કે કોઈ વ્યક્તિને પ્રાધાન્ય આપીને હું એ વસ્તુમાં માનતી નથી.